टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભારતમાં કાયદાના રક્ષકના વેશમાં વધુ એક ભક્ષક પકડાયો છે. એક સિનિયર પોલીસ અધિકારીની કાળી કમાણી જોઈને તમે ચોંકી જશો. આ જ બંગલામાં ખજાનો પકડાયો છે, જ્યાં જમીન પર પથરાયો રોકડા રૂપિયાનો ઢગલો પૂરા 7.5 કરોડ છે. 2.5 કિલો સોનાની જ્વેલરી, મર્સિડીઝ અને ઓડી એમ બે લક્ઝુરિયસ કાર્સની ચાવી, અનેક લોકરની ચાવી, 22 મોંઘીદાટ ઘડિયાળ, 40 લીટર ઇમ્પોર્ટેડ દારૂ. પંજાબમાં રોપર રેન્જના ડીઆઈજી હરચરણસિંહ ભુલ્લરની મિલકતોમાંથી મળેલા ખજાનાનું લિસ્ટ આટલેથી પણ અટકતું નથી. સીબીઆઈને પંજાબમાં અનેક મિલકતોના દસ્તાવેજો પણ મળ્યા છે. વળી બે નાળીવાળી એક ગન, એક પિસ્તોલ, એક રિવોલ્વર અને એક એરગન સહિત હથિયારોનો પણ ખજાનો મળ્યો છે. હવે આ ખજાનો અને આ પોલીસ અધિકારી બંને કેવી રીતે પોલીસની પકડમાં આવ્યા એને વિશે અમે તમને માંડીને વાત કરીશું. કોઈપણ સિનિયર પોલીસ ઓફિસરને પકડવો સહેલો નથી હોતો, કેમ કે તે સીધા પોતાની રીતે લાંચ ન માંગે. આવા અધિકારીઓ વચ્ચે મિડલમેન રાખે. આ જ મિડલમેન લોકો પાસેથી હપ્તા ઉઘરાવતા હોય છે. ભુલ્લરના કેસમાં પણ એમ જ બન્યું છે. સીબીઆઈએ ખૂબ જ સૂઝબૂઝથી તેમની ધરપકડ કરી. આ ક્રાઇમ કહાનીની શરૂઆત આમ તો 29મી ઓક્ટોબર 2023ના દિવસે થઈ હતી, જેનો અત્યારે અંત આવ્યો છે. વાત પંજાબના સ્ક્રેપ ડીલર આકાશ ભટ્ટાની છે. આ દિવસે પંજાબના સરહિંદ પોલીસ સ્ટેશનમાં એક ક્રિમિનલ કેસ નોંધવામાં આવ્યો હતો. તેના પર નકલી બિલ બનાવવાનો અને વાંધાજનક વસ્તુઓનો ઉપયોગ કરવાનો આરોપ મૂકવામાં આવ્યો હતો. આ કેસમાં દાખલ થયા બાદ કોઈ કારણસર કોઈ પગલાં જ નહોતા લેવામાં આવી રહ્યા. આ કેસમાં ચાર્જશીટ કે અંતિમ રિપોર્ટ એમ કશું જ રજૂ કરવામાં આવ્યું નહોતું. એટલે આકાશ ભટ્ટા તો એ કેસની કોઈ જ રીતે ચિંતા નહોતો કરતો. જોકે આ વર્ષે ઓગસ્ટમાં એક ફોન કોલ આવતા જ તેની ચિંતા વધી ગઈ. ડીઆઈજી ભુલ્લરના મિડલમેન કૃષ્ણુએ તેને કોલ કર્યો. શરૂઆતમાં તો આકાશે એ કોલને ગંભીરતાથી નહોતો લીધો. જોકે તેણે તપાસ કરાવી તો ખબર પડી કે ખરેખર કૃષ્ણુ તો ડીઆઈજીનો જ માણસ છે. કૃષ્ણુએ આકાશને કહ્યું કે તારી વિરુદ્ધના કેસમાં રાહત જોઈતી હોય તો રૂપિયા આપવા પડશે. કૃષ્ણુએ એમ પણ કહ્યું કે ડીઆઈજીની ઓફિસમાંથી જ આવો આદેશ આપવામાં આવ્યો છે.
કૃષ્ણુએ આકાશ પાસેથી શરૂઆતમાં 1 લાખ રૂપિયા માંગ્યા હતા. આકાશને ખબર પડી ગઈ હતી કે એક વખત રૂપિયા આપીશું એટલે આ સિલસિલો અટકશે જ નહીં, એટલે તેણે ઘસીને ના પાડી દીધી. સ્વાભાવિક રીતે ડીઆઈજી ભુલ્લરને આ વાત ખબર પડી એટલે તેમને ગુસ્સો આવ્યો. તેમણે સપ્ટેમ્બરમાં આકાશને પોતાની ઓફિસમાં બોલાવ્યો. ભુલ્લરે તેને ધમકી આપી હતી કે જો તું રૂપિયા નહીં આપે તો તારો 2023નો જે કેસ છે એનીમાં અમે આ કાર્યવાહી આગળ વધારીશું. એટલું નહીં, તેમણે તો આકાશને એવી પણ ધમકી આપી હતી કે તને ખોટા કેસીસમાં ફસાવી દઈશું. આકાશ અહીંથી નીકળી ગયો. એ પછીથી 8મી ઓક્ટોબરે કૃષ્ણુએ આકાશને કોલ કર્યો. તેણે આકાશને કહ્યું કે ડીઆઈજીએ આદેશ આપ્યો છે કે તમારે 4 લાખ રૂપિયા આપવા પડશે. એ રૂપિયા તમારે ચંડીગઢમાં ભુલ્લર સાહેબના ઘર સુધી લાવી આપવા પડશે. એના પછી આકાશ કૃષ્ણુને મળ્યો હતો, પરંતુ તેણે કોઈ રૂપિયા નહોતા આપ્યા. હવે કૃષ્ણુએ રકમ વધારીને 8 લાખ રૂપિયા કરી દીધી. એટલું નહીં, દર મહિને લાખો રૂપિયાની સેવા પાણી માંગી હતી. સેવા પાણી એટલે કે લાંચ. સેવા પાણીનો પહેલો હપ્તો 11મી ઓક્ટોબરે આપવાની વાત હતી. આકાશ તો એક પણ રૂપિયો ભુલ્લરને આપવા માટે તૈયાર નહોતો, એટલે તેણે સીબીઆઈને ફરિયાદ કરી. પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર છે, જ્યારે સીબીઆઈ કેન્દ્રમાં રહેલી બીજેપી સરકાર હેઠળ કામ કરે છે. એટલે સીબીઆઈને ભરોસો નહોતો કે આ કેસમાં પંજાબ સરકાર કોઈપણ રીતે મદદ કરશે. એટલે જ સીબીઆઈએ ફૂંકી ફૂંકીને છાશ પીવાની હતી. સીબીઆઈએ આકાશને કહ્યું કે તું 8 લાખ રૂપિયા તૈયાર રાખજે, કૃષ્ણનો માણસ આવે તો તેને આપજે, એટલે અમે તેને રંગે હાથે ઝડપી લઈશું. બિલકુલ એમ જ બન્યું. સીબીઆઈએ કૃષ્ણને રંગે હાથે ઝડપી પાડ્યો. સીબીઆઈએ કૃષ્ણને પકડી પાડ્યો. હવે કૃષ્ણના ફોનથી ડીઆઈજી ભુલ્લરને કોલ કરવામાં આવ્યો. ભુલ્લરને સમજાઈ ગયું કે હવે તેની પાસે વાત સ્વીકારવા સિવાય કોઈ છૂટકો જ નથી. કૃષ્ણની પાસે રહેલો ફોન પણ ભુલ્લરના નામે જ હતો. પંજાબમાં ડીઆઈજી લેવલના અધિકારીની વિરુદ્ધ કાર્યવાહી કરવી હોય તો રાજ્યના ગૃહ વિભાગની મંજૂરી મેળવવી પડે. જોકે સીબીઆઈને બે આશંકા હતી. પહેલી આશંકા એ હતી કે ગૃહ મંત્રાલય મંજૂરી આપશે જ નહીં. બીજી આશંકા એ હતી કે ભુલ્લરને ભગાડી દેવામાં આવશે. એટલે જ સીબીઆઈએ ભુલ્લરને પોતાની ઓફિસમાં બોલાવ્યા. ભુલ્લર ત્યાં ગયા એટલે સીબીઆઈએ તેમની ધરપકડ કરી લીધી. એ પછી તેમના ઘરે દરોડા પાડવામાં આવ્યા, જેમાં તેમના ઘરે કરોડો રૂપિયા મળી આવ્યા, જેને ગણવા માટે કાઉન્ટિંગ મશીન મંગાવવા પડ્યા. સીબીઆઈને ડીઆઈજી ભુલ્લરનું કોલ રેકોર્ડિંગ પણ હાથ લાગ્યું, જેનાથી પણ તેમની પાસે ભુલ્લરની વિરુદ્ધ પાક્કા પુરાવા મળે છે. આ કોલ રેકોર્ડિંગમાં ભુલ્લર એમ કહેતા સંભળાય છે કે 8 ફંડને 8 એટલે કે 8 લાખ, એટલે કે 8 લાખ રૂપિયા, એનાથી ઓછા નહીં.
જેના પછી તેમણે કહ્યું કે જીનને દિંદા નાલ નાલ ફડી ચલ, ઓનું કહી દે આઠ કર દે પૂરા, એટલે કે જેટલા આપે એટલો લેતો રહે પણ આઠ પૂરા કરી લે છે. એક બીજા રેકોર્ડિંગમાં કૃષ્ણ કહે છે કે ઓગસ્ટ અને સપ્ટેમ્બરની લાંચ આવી નથી. ભુલ્લરને 14 દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. તેમને કોર્ટમાં લાવવામાં આવ્યા ત્યારે તેમણે રૂમાલથી પોતાનો ચહેરો ઢાંક્યો હતો. અદાલતમાં પત્રકારોએ તેમને સવાલ કર્યો તો તેમણે કહ્યું કે હર ચીઝ કા જવાબ દેંગે. એ અલગ વાત છે કે તેઓ કોઈ જવાબ આપ્યા વિના જ ત્યાંથી જતા રહ્યા હતા. પંજાબના રાજ્યપાલ ગુલાબચંદ કટારિયાએ કહ્યું કે આટલા 7.5 કરોડની રકમ એક દિવસમાં તો એકઠી નહીં જ થઈ હોય. આટલા મોટા પોલીસ ઓફિસર અને આટલો મોટો વિભાગ હોવા છતાં સીબીઆઈએ એક્શન લેવી પડે છે. ભ્રષ્ટાચારને ખતમ કરવાની વાત કહેવી સહેલી છે, પરંતુ એનો અમલ કરવો મુશ્કેલ છે. આ કેસ આમ આદમી પાર્ટીની સરકારની સામે પણ આંગળી ચીંધે છે. આમ આદમી પાર્ટીનો ઉદ્ભવ જ ભ્રષ્ટાચારની વિરુદ્ધની લડાઈથી થયો હતો. જોકે દિલ્હીમાં સત્તા મળ્યા બાદ આમ આદમી પાર્ટીની સરકારે એક પછી એક કૌભાંડો કર્યા, જેના લીધે એ સરકારના એક પછી એક મંત્રી જેલમાં ધકેલાતા ગયા. એક સમયના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને પણ જેલની સજા થઈ. બીજેપી આરોપ મૂકે છે કે જેના ડીએનએમાં જ ભ્રષ્ટાચાર હોય એવી પાર્ટી સત્તા પર આવે ત્યારે સ્વાભાવિક રીતે આવા જ કૌભાંડો નીકળે. પંજાબમાં પોલીસ અધિકારીઓની લાલચના કારણે જ અપરાધો અટકતા નથી. ભુલ્લર જેવા પોલીસ અધિકારીઓની વિરુદ્ધ નક્કર કાર્યવાહી કરીને દાખલો બેસાડવાની જરૂર હતી.